સુરક્ષા અને સલામતી મહિલાઓને આ જન્મમાં તો નહીં જ મળે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે એક મહિલા સીએમ થઈ Mamata Banerjee એક દીકરીને ન્યાય અપાવવાને બદલે દેખાડો કરે છે, રસ્તા પર ઉતરી નાટકો કરે છે. એક તસવીર વાયરલ થઈ રહી છે જેમાં કોલકાતામાં રેપ વિથ મર્ડર કેસમાં Mamata Banerjee રસ્તા પર વિરોધ કરે છે પોતાની સરકાર સામે. મમતાને લાગ્યું કે બાજી હાથમાંથી પલટી ગઈ છે, નીકળી ગઈ છે, એટલે આટલી હદ સુધી તે દેખાડો કરે છે. રાજકીય રોટલા શેકવા ગમે તે હદે નેતાઓ જતા રહે છે અને એટલે જ ધિક્કાર છે મમતા બેનર્જીને, આવા સીએમને. એમની પાસે તો સત્તા છે, કરવું હોય તે કરી શકે, આવા નરાધમને ફાંસીના માચડે પણ ચઢાવી શકે છે, પણ ના, આમાં પણ રાજનીતિ કરે છે. રાજકારણ કરવું કેટલું યોગ્ય? નિર્ભયા બાદ આ દીકરી સાથે પિશાચી કૃત્ય નરાધમે કર્યું છે, નરાધમને બચાવવાના પ્રયાસો થાય છે. શરમ આવવી જોઈએ એક મહિલા સીએમ થઈ આ પ્રકારની હરકતો કરતા. We want justice, ન્યાય અપાવો, નરાધમને ફાંસીના માચડે ચઢાવો, પણ ના, આમાં પણ રાજકારણ કરી લેવાનું. રાજકીય લાભ લેવા નેતાઓ ગમે તે કરી દેશે, તો આમ તો ન્યાય મળશે કે? આ નરાધમને બચાવવાના પ્રયાસો થાય, પુરાવાનો નાશ કરી દીધો છે, હજુ કેટલું બચાવશો આવા નરાધમોને? શું Mamata Banerjee અને તેની સરકાર રાહ જોવે છે કે હજુ પણ અનેક દીકરીઓ, ડોક્ટર અને મહિલાઓ આવી જ રીતે નરાધમોનો શિકાર બને? મમતા બેનર્જીના રાજીનામાની પણ માંગ થઈ રહી છે. તમારું શું માનવું છે, આવા નરાધમો સામે શું કાર્યવાહી થવી જોઈએ તેને લઈ કમેન્ટ સેક્શનમાં જણાવો અને મેક્સિમમ શેર કરો આ વિડીયોને.